હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વડોદરા મહાનગરપાલિકાનું જે પરિણામ આવી ગયેલું છે એમાં સત્તર હજાર અપ જે વિદ્યાર્થીઓને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું જે લિસ્ટ જાહેર કર્યું છે એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. એટલે કે તમારે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ જોઈશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમારે શું ધ્યાનમાં રાખવાનું રહેશે, બરાબર છે, એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. તેમાં ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ જોઈશે, પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમારે શું ધ્યાનમાં રાખવાનું રહેશે, ઉપરાંત ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે તમારે શું ધ્યાનમાં રાખવાનું રહેશે, ઉપરાંત ફાઇનલ સિલેક્શન લિસ્ટ બાબતે ચર્ચા, એટલે કે ક્યારે આવશે ડીવી પત્યા બાદ, એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ જોઈશે, કેટલી વેકેન્સી છે એના વિશે પણ વિસ્તૃત માહિતી મેળવીશું. ટોટલ વેકેન્સી તો તમને ખબર જ છે કેટલી છે, બરોબર છે, બહુ બધી કહેવાય, બરોબર. ટોટલ વેકેન્સી અહીંયા તમારે વડોદરામાં રહીને કામ કરવાનું રહેશે મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત, બરોબર છે. હવે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ જોઈશે અને ડોક્યુમેન્ટ અપલોડમાં ક્યારે આવશે, ઓનલાઈન અપલોડ કરવાના રહેશે, ઉપરાંત ફાઇનલ સિલેક્શન લિસ્ટ ક્યારે ડીવી પત્યા બાદ આવશે એના વિશે વિસ્તૃત માહિતી મેળવીશું. તો ચાલો આપણે આગળ વધીએ. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાવા માગતા હો તો જોડાઈ જજો, જ્યાં તમે આવી અવનવી અપડેટ મળતી રહેશે. ચાલો મિત્રો આપણે આગળ વધીએ. હવે મિત્રો જોઈએ તો આપણે વાત કરીએ જુનિયર ક્લાર્કની આ જે નોટિફિકેશન છે એની અંતર્ગત મેન્શન જ છે, ટોટલ પાંચસો ને બાવન જગ્યા છે, આ કેટેગરી વાઇઝ બધી જગ્યાઓ છે, બરોબર છે. હવે એમાં શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત કરીએ, તમે જ્યારે ફોર્મ ભર્યું હોય છે ત્યારે તમને એમાં ઉલ્લેખ જ છે, બરોબર છે, એટલે તમને એ પણ ખ્યાલ હોવો જરૂરી છે. કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તો કે માન્ય યુનિવર્સિટી માટે કોઈપણ વિદ્યાશાખાના પચાસ ટકા કે તેથી વધુ ગુણ સાથેના સ્નાતક હોવા જરૂરી છે. હવે તમારી પાસે જે સ્નાતક કક્ષાની જે માર્કશીટ છે એ તમે તૈયાર રેડી રાખજો સૌપ્રથમ, બરોબર છે. ઉપરાંત હું તમને કહી દઉં એટલા ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખવાના રહેશે, બરોબર છે, ખાસ યાદ રાખજો. એક તો તમારું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી, આ તૈયાર રાખજો તમે. ઉપરાંત તમે કોઈ કેટેગરીમાં આવતા હો એટલે કે એસટી, એસસી, ઓબીસી, બરોબર છે, એટલે કે જાતિનું પ્રમાણપત્ર એ પણ તમે તૈયાર રાખજો. શોર્ટમાં હું તમને સમજાવી દઉં છું, એલસી, બરોબર. પછી જાતિનું પ્રમાણપત્ર એટલે કે જાતિનો દાખલો, બરોબર છે. પછી સ્નાતક માર્કશીટ, સ્નાતક કક્ષાની, મેં તમને કીધું એમ પચાસ ટકાવાળી, બરોબર, પચાસ ટકા એમાં અંતર્ગત છે, પચાસ ટકા વાળા તમે ફોર્મ ભર્યું ત્યારે તમે જોયું જ હશે લાયકાત, બરોબર છે. ઉપરાંત બીજું એક છે તમારું જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે એ પણ તમે જાતિના દાખલા કઢાવ્યો ત્યારે તમે એમાં નંબર નાખ્યો હશે, બરોબર, નોન ક્રિમિલિયર એ પણ તમે ધ્યાનમાં રાખજો. એટલે કે એલસી, જાતિનો દાખલો, સ્નાતક કક્ષાની માર્કશીટ, નોન ક્રિમિલિયર, ઉપરાંત ડિગ્રી સર્ટિફિકેટ. ડિગ્રી સર્ટિફિકેટ વિશે તમને વિસ્તૃત માહિતી મેળવીશ, બરોબર. પાંચ વસ્તુ તમારે ખાસ કમ્પ્લીટ હોવી જરૂરી છે. એક તો સ્કૂલિંગ સર્ટિફિકેટ, જાતિનો દાખલો, બરોબર, ક્રિમિલિયર, માર્કશીટ, સ્નાતક, ડિગ્રી સર્ટિફિકેટ, પછી અનુભવનું પ્રમાણપત્ર. જો તમે ફોર્મ ભરતી વખતે ધ્યાનમાં રાખ્યું હશે તો એ પણ તમારે જોઈશે, બરોબર. હવે આના વિશે હું તમને વિસ્તૃત માહિતી આપું બંને વિશે, બરોબર છે, તો જોડાયેલા રહેજો, બરોબર છે. આ તો તમારી પાસે હશે જ, બરોબર, ઓકે ડન. હવે તમને ત્રણ વર્ષ માટે તો પગાર ધોરણ પણ ખબર છે. હવે અહીંયા તમારે જોવા જઈએ, આ કોલમ વાંચજો. ઉમેદવારે અરજીમાં જે અનુભવ દર્શાવેલ હોય તેના સમર્થનમાં અનુભવનો સમયગાળો એટલે કે દિવસ, માસ, વર્ષ, મૂળ પગાર અને કુલ પગારની વિગતો તથા બજાવેલા ફરજોનો પ્રકાર, મેળવેલ અનુભવની વિગતો સાથેનું સ્વયં સ્પષ્ટ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આવું પ્રમાણપત્ર સંસ્થાના લેટરપેડ પર સક્ષમ સત્તાધિકારીની સહી અને તારીખ સાથેનું રજૂ કરવાનું રહેશે. ઉમેદવારે આપેલ સેલ્ફ ડિક્લેરેશન અને એફિડેવિટ પર રજૂ કરેલ પ્રમાણપત્ર માન્ય ગણવામાં આવશે નહીં. એટલે કે જે તમે ફોર્મ ભરતી વખતે અનુભવનો જે સમયગાળો દર્શાવેલો હોય એ તમારે કોઈ પણ આવું પ્રમાણપત્ર છે એ સંસ્થાના લેટર પેડ પર સક્ષમ સત્તાધિકારીની સહી સાથે રજૂ કરવાનું રહેશે. તમે સેલ્ફ ડેક તમે પોતે રજૂ કર્યું છે એફિડેવિટ સાથે તો તમારું માન્ય ગણવામાં આવશે નહીં. એટલે જેમણે ફોર્મ ભર્યું છે ત્યારે જે અનુભવનો દર્શાવેલો છે તેમને આવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, એ પણ તમે ખાસ ધ્યાન રાખી લેજો. ત્યારબાદ જોઈએ આગળ, ઉમેદવારે રજૂ કરેલા અનુભવના પ્રમાણપત્રમાં પાછળથી કોઈ ફેરફાર કરવાની વિનંતી માન્ય રાખવામાં આવશે નહીં. જો ઉમેદવારો દ્વારા સંપૂર્ણ વિગતો સાથે અનુભવનું પ્રમાણપત્ર રજૂ કરવામાં આવશે નહીં તો ઉપલબ્ધ પ્રમાણપત્ર વિગતોના આધારે વડોદરા મહાનગરપાલિકા નિર્ણય કરશે, જે ઉમેદવારોને બંધન કરતા રહેશે. એટલે એમણે સ્પષ્ટ કીધું જ છે કે આ પ્રમાણેની કોલમ પ્રમાણેનું અનુભવનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. બાકી જો તમે પ્રમાણપત્ર રજૂ કર્યું તો વડોદરા મહાનગરપાલિકા જે નિર્ણય કરે એ તમારે બંધન કરતા રહેશે. બરોબર છે? Okay, done. હવે અગિયારમા નંબરની કોલમ ચાલશે, વાંધો નહીં, એ જ એ તો હશે જ જાતિનું પ્રમાણપત્ર. હવે બારમા નંબરની કોલમ વાંચો તમે. અંશકાલીન રોજિંદા વેતનદાર, એપ્રેન્ટિસશીપ, તાલીમી, માનદ વેતન, બરોબર છે, આમંત્રિત ફેકલ્ટી, ઇન્ચાર્જ એટલે કે મૂળ હોદ્દા સિવાયની વધારાની કામગીરી, બરોબર છે, અગેન્સ્ટ પોસ્ટ તરીકે ઉમેદવારે મેળવેલ અનુભવ માન્ય અનુભવ તરીકે ગણતરીમાં લેવામાં આવશે નહીં. હવે તમે જો અંશકાલીન રોજિંદા વેતન તરીકે એપ્રેન્ટિસ, તાલીમ, આ પ્રમાણે જો તમે કોઈ અનુભવ કરેલો હોય અને એ તમે પ્રમાણપત્ર એ નહીં ગણવામાં આવે. ઉપરાંત અભ્યાસકાળ દરમિયાન મેળવેલ, ઉદાહરણ તરીકે પીએચડી માટેના સિનિયર રિસર્ચ ફેલો તથા જુનિયર રિસર્ચ ફેલો તરીકે કામગીરી માન્ય રાખવામાં આવશે નહીં. બરોબર છે? હવે મેં તમને કીધું એમ તમારે ડિગ્રી સર્ટિફિકેટ, અનુભવનું પ્રમાણપત્ર તો મેં તમને કીધું એમ આ પ્રમાણે રજૂ કરવાનું રહેશે. બરોબર છે? એટલે ખાસ યાદ રાખજો, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જાતિનો દાખલો, એસટી એસસી ઓબીસી, ઉપરાંત non criminal certificate, degree certificate, ઉપરાંત મેં તમને કીધું એમ અનુભવનું પ્રમાણપત્ર. આટલા ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખવાના રહેશે. અને અનુભવનું પ્રમાણપત્ર મેં તમને કીધું એમ આ પ્રમાણે તૈયાર રાખવાનું રહેશે. ખાસ યાદ રાખજો, આ નવમા નંબરની કોલમ વાંચી લેજો. અને ત્યારબાદ મેં તમને કીધું એમ માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટ જોઈજો. માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટમાં ગ્રેડ દર્શાવેલું હોય તો તેનું સક્ષમ ટકામાં માન્ય યુનિવર્સિટીનું કન્ઝ્યુમર કોષ્ટક ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે રજૂ કરવાનું રહેશે. એમના વીએમસીના જે નોટિફિકેશન આવ્યું છે એમાં મેન્શન જ છે કે જો તેમાં ગ્રેડ દર્શાવેલો હોય તો એમનું જે ટકામાં માન્ય યુનિવર્સિટીનું જે કોષ્ટક આવે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમારે રજૂ કરવાનું રહેશે. એટલે આ પ્રમાણે તમે પ્રિપેર થઈ જજો અત્યારથી, એટલે જ્યારે એનો ઓનલાઈન અપલોડનો કાર્યક્રમ આવે ત્યારે પણ તમને લોચા ના પડે.
હવે આગળ વધીએ. આમાં જે મેઇન પોઈન્ટ છે ને એ જ હું તમારી સમક્ષ રજૂ કરું છું, બરોબર છે. હવે જાતિના પ્રમાણપત્ર પણ ખાસ યાદ રાખજો. ફક્ત મૂળ ગુજરાતના અનામત વર્ગના ઉમેદવારો માટે જ અનામત છે. ગુજરાત સરકારશ્રી દ્વારા માન્ય કરેલ તેવા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક નબળા વર્ગના ઉમેદવારોને જ અનામતનો લાભ મળવાપાત્ર રહેશે. આ અંગે ગુજરાત રાજ્યના સક્ષમ અધિકારીશ્રી દ્વારા ઇસ્યુ કરેલ જાતિ અંગેનું પ્રમાણપત્ર માન્ય રહેશે. આપણે તમે જે મામલતદાર કચેરી ને એમાંથી જે તમારો જાતિનો દાખલો કઢાવેલો છે એ તમારે રજૂ કરવાનો રહેશે, બરોબર છે. ઉપરાંત બધાને એક ટ્રુ કોપી પણ સાથે રાખવી જરૂરી છે, એ તમને ક્યાંક ને ક્યાંક આગળ જતા ઉપયોગી નીવડશે. હવે માજી સૈનિકના ઉમેદવારો માટે પણ તમે ખાસ યાદ રાખજો. માજી સૈનિકો છે એમણે શું ધ્યાનમાં રાખવાનું રહેશે? હવે ઉમેદવાર પોતે જ માજી સૈનિક હોવા જોઈએ. માજી સૈનિક એટલે આમાં ઘણીવાર હું માજી સૈનિક સિલેક્ટ કરે પણ પોતે માજી સૈનિક પાછા હોવા જોઈએ, એટલે તમે જે ફોર્મ ભરતી વખતે એ પણ તમે ધ્યાનમાં રાખ્યું છે. હવે એમાં તમારે ફરજમાં બજાવ્યાના સમયગાળાની વિગતો આપવાની રહેશે. માજી સૈનિકના ઉમેદવારો જે અરજીપત્રકમાં માજી સૈનિક તરીકે જે ફરજ બજાવ્યા છે એની જે સમયગાળાની વિગતો છે એ આપવાની રહેશે. ઉપરાંત માજી સૈનિકે ઉમેદવારે નિયત નમૂના મુજબનું અધિકૃત અધિકારીનું સહીવાળું સશસ્ત્ર દળોમાં ઉમેદવારોના નોકરીના સમયગાળામાં દર્શાવનું પ્રમાણપત્રની માંગણી થયેથી રજૂ કરવાનું રહેશે. જો મેં તમને કીધું ને, જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન રજૂ કરવામાં આવશે ત્યારે તે તમે તમે જે નોકરી કરી છે એનો સમયગાળા દર્શાવતું પ્રમાણપત્ર માગણી થયેથી રજૂ કરવાનું રહેશે. અને જો ઉમેદવાર તેની ઓનલાઈન અરજીમાં માજી સૈનિક કેટેગરીમાં ક્લિક કરેલ હોય અને ભવિષ્યમાં માગણી કરાય ત્યારે તે ઉમેદવારે માજી સૈનિક તરીકેના અધિકૃત આધાર પુરાવા રજૂ કરવામાં નિષ્ફળ જાય તેવા સંજોગોમાં ઉમેદવારોનો માજી સૈનિક તરીકે નોકરી મેળવવા અંગેનો હક દાવો ધ્યાને લેવામાં આવશે નહીં અને માજી સૈનિકમાં ઠરાવેલ મેરિટ અન્વયે પસંદગી થયેલ હશે તો પસંદગી નિમણૂક રદ કરવામાં આવશે. એટલે કે તમારે કંઈ કરવાનું નથી. તમે જે માજી સૈનિકમાં તમે જે નોકરી કરેલી છે એનું જે પ્રમાણપત્ર તમારી પાસે હશે જ, એ તમારે જ્યારે ડીવી લિસ્ટ આવે અપલોડ કરવાનું ત્યારે તમારે રજૂ કરવાનું રહેશે, એ પણ ખાસ યાદ રાખજો. હવે આમાં કેવું છે ખબર છે? હવે માજી સૈનિક છે એ માજી સૈનિકમાં ઉમેદવારો જે પસંદગી સંબંધિત જે તે કેટેગરી સામે સરભર કરવામાં આવશે, બરોબર છે. હવે આમાં ઘણીવાર કેવું થાય કે માજી સૈનિકની લાયકાત અનામત જે જગ્યા છે એની માટે માજી સૈનિક ઉમેદવાર મળ્યો નહીં. માનો કે દસ વેકેન્સી છે પાંચસો બાવનમાં, એ માજી સૈનિકની છે. હવે દસ માજી સૈનિકની જે ડીવી માટે જે અમુક એની લાયકાત છે એ પ્રમાણે ના મળ્યા તો પછી તે જગ્યા જે તે કેટેગરીના અન્ય લાયક ઉમેદવારથી ભરવામાં આવશે.
એ એમણે નોટિફિકેશનમાં વીએમસીમાં, આ બધું વીએમસીના નોટિફિકેશનમાં મેન્શન જ છે. જો તમે ના જોયું હોય તો એ પણ તમે જોઈ લેજો. આની પીડીએફ હું મારા ગ્રુપમાં, ટેલિગ્રામ ગ્રુપમાં શેર કરી દઈશ, બરોબર છે? ડિટેલ વાંચી લેજો તમે. ઉમેદવારે પોતે સૈનિક તરીકે સળંગ છ માસથી ઓછી નહીં તેટલી ફરજ બજાવેલ હોય અને નોકરીમાંથી નિયમિત રીતે નિવૃત્ત થયા હોય તેવા માજી સૈનિકોને તેમણે બજાવેલ ખરેખર ફરજનો સમયગાળો તેમની હાલની ઉંમરમાંથી બાદ કરતાં મળતી ઉંમર ભરતીના નિયમમાં ઠરાવેલ ઉપલી વયમર્યાદાથી ત્રણ વર્ષ કરતાં વધવી જોઈશે નહીં, પરંતુ કોઈપણ સંજોગોમાં માજી સૈનિકની ઉંમર પિસ્તાલીસ વર્ષ કરતાં વધવી જોઈએ નહીં. તો તમે ફોર્મ ભર્યું છે એટલે ધ્યાનમાં રાખ્યું જશે, બરોબર છે? હવે પીએસ ઉમેદવારોએ શું ધ્યાનમાં રાખવાનું રહેશે? એવી જ રીતે જેવી રીતે માજી સૈનિક છે એવી જ રીતે પીએસ ઉમેદવારો માટે પણ જોઈ લેજો, બરોબર છે? હવે જો આમાં શું કીધું છે, શારીરિક અશક્તતા ધરાવતા દિવ્યાંગ ઉમેદવારે તેના દાવાના સમર્થનમાં સામાન્ય વહીવટ વિભાગના તારીખ એક બાર બે હજાર આઠના પરિપત્ર મુજબ છે સરકારી hospital superintendent, civil surgeon, medical board દ્વારા આપવામાં આવેલ પ્રમાણપત્ર જ માન્ય ગણવામાં આવશે. તેમજ આ અસલ પ્રમાણપત્ર સક્ષમ સત્તાધિકારી દ્વારા માંગણી કરાયેથી અચૂક રજૂ કરવાનું રહેશે, બરોબર છે? એટલે આ પ્રમાણપત્ર નિમણૂક અધિકારી મંડળ સમક્ષ રજૂ કરવામાં નહીં આવે તેવા કિસ્સામાં જે તે ઉમેદવારને શારીરિક અશક્તતા એટલે કે દિવ્યાંગતા ઉમેદવાર તરીકેનો લાભ મળવાપાત્ર થશે નહીં. એટલે કે જે વિકલાંગ ભાઈઓ છે આપણા દિવ્યાંગ, સરકારી હોસ્પિટલ દ્વારા જે અને superintendent, civil hospital surgeon, medical board દ્વારા જે પ્રમાણપત્ર આપવામાં આવે છે એ તમારી પાસે હોવું જરૂરી છે, એ જ માન્ય ગણાશે. તો એ પણ તમે ખાસ જોઈ લેજો, બરોબર છે? જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એ હું તમારી સમક્ષ રજૂ કરું છું, એટલે એ લોકોને વાંધો ના આવે, એટલે ખાસ યાદ રાખી લેજો. આ બધી નોટિફિકેશન સાથે માહિતી આપેલી જ છે, એ પણ તમે જોઈ લેજો ખાસ. હવે જો એમાં શું લખ્યું છે, જે તે કેટેગરીમાં મહિલાઓ માટેની અનામત જગ્યાઓ માટે જો લાયક મહિલા ઉમેદવાર ઉપલબ્ધ નહીં થાય તો તે જગ્યા જે તે કેટેગરીના પુરુષ ઉમેદવારોથી ભરવામાં આવશે. માનો કે મહિલાઓની સંખ્યા અમુક જગ્યાથી ભરવાની છે, માનો કે પચાસ વેકેન્સી છે, હું તમને એક ઉદાહરણ સાથે સમજાવું, બરોબર? પચાસ વેકેન્સી ઓબીસી કેટેગરીમાં મહિલાથી ભરવાની છે, આ માત્ર એક્ઝામ્પલ છે, બરોબર? હવે એમાંથી ત્રીસ મહિલા જ મળી, પચાસ તો મળી ને, તો વીસ મહિલા એ જે તે પુરુષ ઉમેદવારથી ભરવાની, પણ ટોટલ પચાસ વેકેન્સી પૂરી કરવામાં આવશે એવું આ કહેવા માગે છે. તો એ તો સારી વાત જ છે ને.
તો એ પણ ખાસ યાદ રાખજો. તો આટલું તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે. મેં તમને કીધું એમ ફરી એકવાર જોઈ લઈએ. સ્કૂલિંગ સર્ટિફિકેટ એક તો મેં તમને કીધું એમ એલસી, જાતિનો દાખલો, સ્નાતક કક્ષાની માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટ, અનુભવનું પ્રમાણપત્ર. ઉપરાંત મિત્રો, જ્યારે એનો ઓનલાઈન અપલોડ કરવાનું આવશે એટલે આખો પ્રોગ્રામ એનો આવી જ જશે, બરાબર છે? એટલે તમારે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. આ તો ખાલી અગાઉ હું તમને જાણ કરી દઉં છું, એનો ઓનલાઈન પ્રોગ્રામ આવશે ને એમાં મેન્શન જ હશે કે આટલા આટલા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે આટલા આટલી સાઇઝમાં, અને વીએમસીની વેબસાઇટ ઉપર જ આવશે, બરાબર છે? એ પણ એમાં ઉલ્લેખ જ છે, જો હું તમને બતાવી દઉં, એના નોટિફિકેશનમાં જ ઉલ્લેખ છે. પ્રાથમિક કસોટીના પરિણામના આધારે, પરિણામ તો આવી ગયું, અરજી ચકાસણીને પાત્ર થતા હોય તેમને વડોદરા મહાનગરપાલિકા જણાવે ત્યારે પ્રમાણપત્રો દસ્તાવેજો સ્કેન કરીને વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. એટલે કે હજી વાર છે, એ આવશે જ. વીએમસીની વેબસાઇટની મુલાકાત તમે લેતા લેજો, એમાં ઉપરાંત એને નોટિફિકેશન આવી જ જશે કે આ તમારે એટલા દસ્તાવેજ આ તારીખથી એટલી તારીખ સુધી દરમિયાન તમારે એટલી સાઇઝમાં આમ સ્કેન કરવાના રહેશે અને કેટલા કેટલા ડોક્યુમેન્ટ જોઈશે, એ પણ તમે ખાસ ધ્યાન રાખજો. આ તો એટલા માટે કે અમુક વસ્તુ તમને ધ્યાનમાં ન હોય તો ધ્યાનમાં આવી જાય, કેમ કે ઘણા હું પાસ થઈ ગયા પણ નોટિફિકેશન ડિટેલમાં ના વાંચ્યું હોય તો એ પણ તમે જોઈ લેજો. આટલી વસ્તુ તો તમારે ખાસ જોશે જ, બરાબર? હવે ઘણી હવે તમારે શું છે, સીસીસી તમે જ્યારે ઉમેદવારે સરકાર માન્ય સંસ્થામાંથી જગ્યાને અનુરૂપ સીસીસી લેવલનો કોમ્પ્યુટર કોર્સ અવશ્ય પાસ કરેલો હોવો જોઈએ અથવા નિમણૂક થઈ આ તારીખથી છ માસ સુધીમાં દર સદર કોર્સ પાસ કરવાનો રહેશે. હવે સીસીસીમાં એવું છે કે ઘણીવાર કોઈ પાસ ના કર્યું હોય, ફોર્મ ભરી દીધું, પણ હવે તમે જો નિમણૂક થઈ જાઓ તો છ મહિનાની અંદર તમારે સીસીસીનો જે કોર્સ છે એ તમારે પાસ કરવાનો રહેશે, એ પણ તમને ખાસ ધ્યાન રાખજો. એટલે ઘણાએ સીસીસી પાસ ના કરેલું હોય તો નિમણૂક થાય એની તારીખથી છ મહિનાની અંદર એમણે પાસ કરી લેવાનું રહેશે, એમના નોટિફિકેશનમાં મેન્શન જ છે, બરાબર? હવે બીજું કે પરિણામ ક્યારે આવશે એના વિશે પણ, સોરી, ડોક્યુમેન્ટ ડીવી લિસ્ટનો ઓનલાઈન કાર્યક્રમ એ છે જાન્યુઆરી સુધીમાં આવી શકે છે અને ફાઇનલ લિસ્ટ એના આધારે પછી બનશે, બરાબર છે? એ પણ તમે ખાસ યાદ રાખજો. તો મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા મિત્રો જોડાયેલા ના હોય તો એમને જણાવી દેજો કે આટલી સરસ ઇન્ફોર્મેશન આપણી ચેનલ દ્વારા આપવામાં આવે છે, એ પણ નિસ્વાર્થ ભાવે. મારો કોઈ સ્વાર્થ નથી, તમે મારા ભાઈઓ જ છો, તમારે આગળ જતાં ખૂબ જ કામ લાગે, ઉપયોગી નીવડે એટલા માટે હું તમારી સમક્ષ આ લેક્ચર લઈને આવું છું. મારી ચેનલ પર વિઝિટ કરશો, તમામ ભરતીની રિલેટેડ માહિતી તમને મળશે. હાઈકોર્ટ પટ્ટાવાળાની જે ભરતી બહાર પડેલી છે એની એ ટુ ઝેડ માહિતી મેં આપેલી છે, એ પણ તમે ખાસ જોઈ લેજો. તો મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, આભાર.